બોર્ડની પાસે પરીક્ષા લેવાની તારીખ એ લોકોને જ્યારે એ લોકો પાસે પણ કામ હોય, એક પર્ટિક્યુલર લેવલે પહોંચે ત્યારે તમને તારીખ આપી શકે. બીજું, પોલીસનું ભરતી બોર્ડ છે એ તો એડહોક ભરતી બોર્ડ છે, બરાબર? જીપીએસસી તો ચલો માત્ર પરીક્ષાઓ લેવાનું કામ કરે છે, એટલે અમે એડવાન્સમાં બધું આપી શકીએ. એટલે તમને તારીખ ના પણ મળે એવું બની શકે, બરાબર છે?
અને સર, જે એવા
અને પરીક્ષા જાહેર થાય પછી તમે રજા લઈ શકો, બરાબર?
એટલે અમુક છોકરાઓ કેવા છે સર, જે મજૂરી કરે છે, મીન્સ કે હાર્ડવર્ક કરે છે, એટલે થાક લાગે છે, એ લોકો ઘરે જઈને વાંચી નથી શકતા મોસ્ટ ઓફ, એટલે વધારે ટાઈમ નથી આપી શકતા. તો હવે તે લોકો પણ રજાઓ મૂકી દીધી તમારું પ્રાથમિક ટાઈમ ટેબલ જોઈને, અને હવે સંભવિત તારીખો નથી ને.
પણ મને નથી લાગતું કે બહુ મોડી મોડી પરીક્ષા થશે, બરાબર છે? એ પરીક્ષા બહુ મોડી થાય એવું મને નથી લાગતું. નજીકના સમયમાં જે મેં આપ્યું તેના કરતાં કેટલી, જે મેં 25 નવેમ્બરની આજુબાજુ આપી હતી, એમણે જાન્યુઆરીની કઈ તારીખે ચાલુ કરી? 8મી જાન્યુઆરી, બરાબર? હવે મને પણ 25 નવેમ્બરની જગ્યાએ હું 5 ડિસેમ્બરની આજુબાજુ જ કરી શકું એવું હતું, મારું જે પ્લાનિંગ હતું એ પ્રમાણે, બરાબર? તો એમણે એક મહિનો એમણે ડિલે કર્યો અને ખાસ સંજોગોના કારણે કર્યો. લેખિત પરીક્ષા પણ હું માનું છું કે મેં જે ટાઈમ ટેબલ આપ્યું એનાથી એકાદ મહિનો વિલંબિત થવી જોઈએ એવું મને લાગે છે. હું એમના થકી કંઈ કહી ના શકું, પણ તમારે વચ્ચે આ રીતે ફેરફાર તો કરતા જ રહેવા પડે. અને જ્યારે પરીક્ષા દૂર હોય ત્યારે તમે વધારે તમે પરીક્ષા નોકરી કરતાં કરતાં વાંચો અને પરીક્ષા નજીક આવે ત્યારે રજા લો, એવું કરવું પડે.